ત્રણ ઘોડી આલમ કેરી કુરેશી આવી રહ્યા છે ટેન્ટ પેકિંગ માટે. વેરી ગુડ, વેરી ગુડ, વાહ, શાબાશ, જોરદાર તાળીઓ ભાઈ. જ્યારે જ્યારે શ્રેષ્ઠ પરફોર્મન્સ કરવામાં આવે. વિપુલભાઈ ચૌધરી બાદલ, વિપુલભાઈ ચૌધરી બાદલ નામના ઘોડો લઈને આવી રહ્યા છે. વાહ રે વાહ, ધન્યવાદ, શાબાશ. રમેશભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી કનૈયા લઈને આવી રહ્યા છે. Welcome Kanaiya.
મને દોડશે પાછા પડાય
કનૈયો, કનૈયો આવી રહ્યો છે ભાઈ ટેન્ટ પેકિંગ માટે. કનૈયો, સરસ સરસ. ગુરુ ગોળો, ઘોડાનું નામ છે ગુરુ ગોળો, રાજેન્દ્ર કુમાર ચૌધરી, ગુરુ ગોળો, વાહ રે વાહ, સરસ સરસ. સૌરવ, સૌરવ નામનો ઘોડી ધર્મેન્દ્ર પટેલ, ધર્મેન્દ્ર પટેલ, ધર્મેન્દ્ર પટેલ, સૌરવ. મીરા, ઘોડીનું નામ છે મીરા, કનુભાઈ રાવળ, કનુભાઈ રાવળ, કનુભાઈ રાવળ મીરા નામની ઘોડી લઈને આવી રહ્યા છે ટેન્ટ પેકિંગ માટે. વેરી ગુડ, શાબાશ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
મેળાના કાર્યકર્તા બાપ
કેમેરા છે ઓલો ડોલા રિમોટ છે ભાઈ.
પોલીસ દળના ઘોડાઓ ટેન્ટ પેકિંગનો પ્રોગ્રામ અત્યારે બતાવી રહ્યા છે. પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે, થોડી જ વારમાં બીજા રાઉન્ડનો પ્રારંભ થશે. મહેસાણા પોલીસ દળના જવાનો અને અશ્વો આજે આપણને આ પોતાની દિલ ધડક કરતબો બતાવી રહ્યા છે. હવે ટીમ ટેન્ટ પેકિંગ આવશે, એટલે એક સાથે ત્રણ ઘોડા આવશે. ત્રણ ઘોડી આલમગીરી કુરેશી આવી રહ્યા છે ટેન્ટ પેકિંગ માટે. વેરી ગુડ, વેરી ગુડ, વાહ, શાબાશ, જોરદાર તાળીઓ ભાઈ. જ્યારે જ્યારે શ્રેષ્ઠ પરફોર્મન્સ કરવામાં આવે. વિપુલભાઈ ચૌધરી બાદલ, વિપુલભાઈ ચૌધરી બાદલ નામના ઘોડો લઈને આવી રહ્યા છે. વાહ રે વાહ, ધન્યવાદ, શાબાશ. રમેશભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી કનૈયો લઈને આવી રહ્યા છે. Welcome Kanaiya.
તો હમણાં દોડ છે પાછો પડાય તો મારો.
કનૈયો, કનૈયો આવી રહ્યો છે ભાઈ ટેન્ટ પેકિંગ માટે. કનૈયો, સરસ સરસ. ગુરુ ગોરો, ઘોડાનું નામ છે ગુરુ ગોરો, રાજેન્દ્ર કુમાર ચૌધરી. ગુરુ ગોરો, વાહ રે વાહ, સરસ સરસ. સૌરવ, સૌરવ નામનો ઘોડી ધર્મેન્દ્ર પટેલ, ધર્મેન્દ્ર પટેલ, ધર્મેન્દ્ર પટેલ, સૌરવ. મીરા, ઘોડીનું નામ છે મીરા, કનુભાઈ રાવળ, કનુભાઈ રાવળ, કનુભાઈ રાવળ મીરા નામની ઘોડી લઈને આવી રહ્યા છે ટેન્ટ પેકિંગ માટે. વેરી ગુડ, શાબાશ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
પોલીસ દળના ઘોડાઓ ટેન્ટ પેકિંગનો પ્રોગ્રામ અત્યારે બતાવી રહ્યા છે. પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે, થોડી જ વારમાં બીજા રાઉન્ડનો પ્રારંભ થશે. મહેસાણા પોલીસ દળના જવાનો અને અશ્વો આજે આપણને આ પોતાની દિલ ધડક કરતબો બતાવી રહ્યા છે. હવે ટીમ ટેન્ટ પેકિંગ આવશે, એટલે એક સાથે ત્રણ ઘોડા આવશે.